તાપી જિલ્લાના વ્યારા ખાતે બાળકોના સર્વાંગી વિકાસ માટે કે.એમ.ગાંધી પ્રાથમિક શાળામાં "કૌન બનેગા વિજયી" ક્વિઝ સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં આશરે 850 જેટલા વિદ્યાર્થીઓના સામાન્ય જ્ઞાનની ચકાસણી કરવામાં આવી હતી. તેમાંથી 36 વિદ્યાર્થીઓની પસંદગી કરાઈ હતી અને ધોરણ અનુસાર ત્રણ ગ્રુપ બનાવવામાં આવ્યા હતા. દરેક ટીમને મનોરંજન, રમતગમત, વિજ્ઞાન, ઇતિહાસ તથા વર્તમાન પ્રવાહને ધ્યાનમાં રાખી પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક જવાબો આપ્યા હતા.
નું નોલેજ થોડું ઓછું, એ લોકો એમાં ઓછો ઇન્ટરેસ્ટ ધરાવે છે અને એ લોકો પોતાની આસપાસની ઝીણી નજરથી કંઈક શીખે અને એમાંથી આગળ વધે અને આગળ જતા કોમ્પિટિટિવ ટેસ્ટમાં પણ એ લોકો આગળ આવે, એ માટે શાળામાં અમે આ વખતે ક્વિઝ કોન્ટેસ્ટનું આયોજન કર્યું, જેનો સારો પ્રતિસાદ સાંપડ્યો અને સમગ્ર શાળાના 1થી 8 ધોરણના વિદ્યાર્થીઓને ત્રણ ગ્રુપમાં વિભાજિત કરીને અમે આ ટેસ્ટ લીધી અને એનો વિદ્યાર્થીઓએ પણ ખૂબ આનંદ માણ્યો.
મારી શાળામાં પહેલી વખત ક્વિઝ કોન્ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અમે પણ સિલેક્ટ થયા હતા. તો અમને લાગ્યું ન હતું કે અમે આ કોન્ટેસ્ટ જીતશું, પણ અમે જીત્યા. ક્વિઝ કોન્ટેસ્ટમાં વિજ્ઞાનને લગતા, સામાજિક વિજ્ઞાનને લગતા, રમત ગમતને લગતા ઘણા બધા સવાલો, ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. તેથી અમને ઘણું બધું જાણવા મળ્યું.